વિરાટનગર ગેડી ગામને સરપંચના રૂપમાં મળ્યું પરબત વજાણી જેવું ધીંગુ નેતૃત્વ. વાત વાતમાં એક વડીલે રાપર તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દૈયાના માતૃશ્રીની હારનું કારણ આપી દીધું. રોડ રસ્તા, પાણી ઉકરડા અને ગટર સમસ્યાના ઉકેલને પ્રાયોરિટી આપવાની પેનલના પ્રણેતા અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખે આપી ખાતરી. Report by Ghanshyam Barot.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care T V News. ખાસ તો રાપર તાલુકામાં જે પચીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી હતી એમાં જેને કહી શકાય કે એક ટફ ચૂંટણી એટલે ગેડી ગામની. ખાસ તો ગેડી ગામની ટફ ચૂંટણીનું કારણ એ હતું કે અહીંયા રાપર તાલુકા ભાજપના પ્રમુખના માતૃશ્રી ચૂંટણી લડતા હતા અને બીજી તરફ સુરાભાઈ ભીખાભાઈ હરિભાઈ એટલે હરિભુવા વજાણી તરીકે ઓળખાતા અને એમનો રોટલો એવડો મોટો હતો, જેમ આપણે કાનમેર બાજુ જઈ તો નોઘા બાપા, હાજા બાપા.
જ્યારે વાગડ વિસ્તારમાં લોકો હાલીને જતા ત્યારે ત્રીજી પેઢીમાં હરિબાપા થઈ ગયા. અહીંયા હરિભાઈ વજાણી અને ખડીરમાં સવા પટેલ અને કાનમેરમાં કારા બાપાની કારા કારાભાઈ ભોપા, જેનો રોટલો પ્રખ્યાત હતો. એમ અમારા વિસ્તારમાં પ્રાથળ વિસ્તારમાં હરિબાપાનો રોટલો એટલે કોઈને કેવું ન પડે, ગમે ત્યારે ગમે તે લોકો આવે તો એને જમવાનું, ખવડાવવું, પીવડાવવું, સુવડાવવું અને સેવા કરવી એમનો મેઇન ધર્મ હતો.
જી પરબતભાઈની વાત કરવી હોય તો એમને ઉપરવાળાની ખૂબ કૃપા છે અને કૃપા હોય કારણ કે જેનો રોટલો મોટો હોય ને એને કુદરત ક્યાંક ને ક્યાંક એનામાં આ એના કોઠે રહેમે રાખતી હોય છે અને એના કોઠે દયા પણ હોય. એટલે સ્વાભાવિક છે કે જેમ એમનો રોટલો મોટો છે એ જ રીતે એમનું મન પણ મોટું છે. આ મોટા મનના કારણે ગેડી ગામની પ્રજાએ એમને ખોબલે અને ધોબલે મત આપી અને વધાર્યા છે. ખાસ તો મારી સાથે અત્યારે રાપર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ડાયાભાઈ વાઘાણી છે, આપણે એમને મળશું. ઘણા બધા અહીંયા આગેવાનો છે, આપ જોઈ શકશો. હજી એકવાર તમે કેમેરો ફેરવી લો, આપણે ડાયાભાઈને મળીએ તે પહેલાં. પણ ખાસ તો જાયન્ટ કિલર તરીકે જો કોઈ ઉપસીને આવ્યું હોય તો એ છે બબીબેન, કારણ કે તાલુકા ભાજપના સતત બબે ટર્મથી પ્રમુખ રહી ચૂકેલા નસાભાઈને હરાવવા એ ક્યાંક ને ક્યાંક બહુ ટફ હતું, પણ એ પરબતભાઈએ કરી બતાવ્યું છે. શું કહેશો ડાયાભાઈ?
ગામની જનતાએ અમારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને અમે કામ કરી અને બતાવશું. અમારો મેઇન રસ્તો જે ગેડીથી ગેડી પાટિયાથી ગેડી સુધીનો જે ખરાબ છે, પહેલું લક્ષ્ય અમારું બાર મહિનાની અંદર એ લગભગ મંજૂર થઈ અને કમ્પ્લીટ કામ કરાવી નાખશું. બીજું લક્ષ્ય અમારું પાણીનું છે, પાણી પણ ગેડીને સમસ્યા નહીં રહેવા દઈએ. ત્રીજું શિક્ષણ, શિક્ષણ લેવલે પણ કોઈ પણ શિક્ષકોની ઘટ હશે તો એ પણ હું ઉપર લેવલે ગાંધીનગર લેવલે જ્યાં પણ જરૂર પડશે ત્યાં મદદ કરી શિક્ષકોની ઘટ પણ હું પૂર્ણ કરીશ. એના સિવાય નાનું મોટું કોઈ બી કાર્ય હોય અમારા ખેડૂતોને, કેવાયસી છે, કોઈ પણ નાનું મોટું એન્ટ્રી, ખાતાકીય એન્ટ્રી હોય, આવું નાનું મોટું કોઈ પણ કામ ગમે ત્યારે ગામની બધી પ્રજાને હું આઠે અઢારે આલમને કહું છું કે ગમે ત્યારે હું બેઠો છું, મને કહેશે હું ભેગો જઈ અને કામ એને રૂબરૂ કરાવી દઈશ.
ખાસ તો ડાયાભાઈ, તમારા ગામમાં મેં જોયું તો આંતરિક રોડોની કોઈ પરિસ્થિતિ સારી નથી, જેને સીસી રોડ કહી શકાય. પછી જ્યાં જોઈ ત્યાં ઉકેડાઓના ઢગ છે, એટલે ગંદકીની ખૂબ ખૂબ ચિંતા થાય એવું વાતાવરણ છે. એના સિવાયની જો વાત કરવી હોય તો ગમે ત્યાં ગમે એ પાણી નાખી દે અને ગમે ત્યાંથી છે ને તમારે પાણીમાંથી હાલવું પડે. હવે પછીનું જે પરબતભાઈ છે તો ખાસ તો તમે એમની પેનલના છો, શું કહેશો?
હવે પછી અમે એ બધા એક રસ્તો કમ્પ્લીટ કરી નાખશું. એક રસ્તો જે કાંઈ ખૂટ પૂર્ણ હશે, ખૂટતી કડી એ રહેવા નહીં દઈએ, પૂર્ણ કરી દઈશું.
પરબતભાઈ, ખાસ તો તમારા ગામની સમસ્યાઓ વિશે તમે જાણો જ છો. તમારો એક એવો કયો ધ્યેય છે કે જેના છે ને તમને ગામ અને આ આવનારી પેઢીઓ યાદ રાખે?
અમારે જે કામ કરવું છે એ આ બધા ગામનું કામ કરવાનું છે. જે પ્રજાએ અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ બધું કામ કરશું. કોઈ રસ્તા છે જે બાકી આગળના રસ્તા બાકી રહી ગયેલ છે એ કરવાના છે. કોઈ જેમ જે જે બાકી રસ્તા રહી ગયા છે, જે પાણીની તકલીફ છે એ પણ પૂરણ કરવાના છીએ. જે આગળનું જે કામ હશે અમે કરશું.
ખાસ તો મેં જે તમને વાત કરી કે ગામની જે આંતરિક સ્થિતિ છે તમે જોઈ શકશો તો મને આપણે અહીંયાથી ગામ, હું હમણાં જ મોટા વાહમાં ગયો હતો, મને બરાબર ખબર છે, તો રોડ રસ્તાનું કોઈ ઠેકાણું નથી, પાણી તમે જ્યાં જુઓ ત્યાં ગંદકી. આ બાબતે ખાસ તો જો તકેદારી નહીં લો ને તો આવનારા ચોમાસામાં કદાચ બીમારી ફાટી નીકળવાની શક્યતા રહે છે.
આ અમે બધું પૂરણ કરશું, સારી રીતે કામગીરી કરશું. જે જે કચરા પડ્યા છે જે સાફ સફાઈ કરાવશું, જે અમારા થશે એ બધું કરી નાખશું.
અમુક ખેતી આધારિત ગામ છે ને ચોમાસાની સિઝન આવે ત્યારે ગામનાને તેર કિલોમીટર ફરી અને જવું પડે છે. જે અત્યાર સુધી કેનાલ આવી છે તો નદી કિનારે આરસીસીના પુલિયા નથી બન્યા, તે અમારો મુખ્ય ધ્યેય છે, જેથી કરી અને ખેડૂતોને ખેતરે જવા માટે સરળ રહે.
અને બીજો મુદ્દો કે ગેડીની અંદર જે શિક્ષકોની ઘટ છે તે અમારી પેનલ શિક્ષિત છે અને બધા ભણેલા છે, એક બેન નથી, બાકી બધા સિગ્નેચર કર્યાવાળા જ છે. અને ગામની અંદર આ નાની મોટી સમસ્યા છે તે દૂર કરશું. અને બીજું જે તળાવોની અંદર ગંદકી છે તેને ચોખ્ખું અને સારું બનાવશું.
ખાસ તો મેન મુદ્દો અત્યારે જે ગાંડા બાવળો ફૂટી નીકળ્યા છે, કારણ કે હું જોઈ કંઈ તમારા ધ્યાન લઈએ હું ખૂબ જરૂરી છે. આ ગાંડા બાવળોની જગ્યાએ વૃક્ષારોપણ કરો તો પ્રકૃતિની દેખરેખ રહે. હું માનું છું ત્યાં સુધી જે ગંદકી છે એમાં પણ.
ગામની અંદર ચોખ્ખાઈ અને આ ગંદકી છે એ દૂર થાય, જે રસ્તાઓ છે તે ચોક્કસપણે સાફ સફાઈ થાય અને એની આજુબાજુમાં જે ગાંડા બાવળ છે તેને અમે પંચાયતની અંદર ગ્રામસભા જાહેર કરીને આ બધું કાર્યક્રમ સરળતાથી કરીશું અને ગ્રામસભા જાહેરની અંદર કરશું એવી અમારી પંચાયતનો બોડીનો બધાનો નિર્ણય છે કે કોઈ ખાનગી વસ્તુ નહીં કરીએ, જે કરશું તે ગામની વચ્ચે કરશું અને પબ્લિકે જે અમારા ઉપર વિશ્વાસ રાખ્યો છે તે વિશ્વાસ અમે કાયમી ટકાવી રાખશું. અને પબ્લિકે જે અમને આ નવસો ને ત્ર્યાસીની લીડ આપી છે તે બદલ પબ્લિકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દર્શક મિત્રો, અહીં ભાઈએ બહુ સારી વાત કરી કે અમે જે કાંઈ કરશું ગ્રામસભા એટલે ગ્રામજનોને વિશ્વાસમાં લઈ અને ગામમાં થતા કામો. આમ તો લોકશાહીનો મતલબ જ એ છે, લોકો દ્વારા લોકો માટેનો લોકોથી ચાલતી શાહી એટલે કે શાસન એટલે લોકશાહી. ક્યાંક ને ક્યાંક ખેડૂત અને ખેતી અને પશુપાલન આ ગામનો મુખ્ય વ્યવસાય છે. આ ગામમાં તમે જ્યાં જોશો ત્યાં તમને ખેડૂતો જ દેખાશે. એટલે સ્વાભાવિક છે કે ઉકેડા તો થવાના. આખા ગામની જે કાંઈ સમજી લો કે આપણે ઓર્ગેનિક ખેતી છે, ઘણું બધું થઈ શકે એમ છે, પણ આ જો તમારી બોડીમાં વિઝન હોય તો હું માનું છું ત્યાં સુધી પરબતભાઈને ઉપરવાળાની ખૂબ કૃપા છે, એટલે ચોક્કસપણે ગામના કામો થશે. એના સિવાય અત્યારે જો ગેડી ગામને ખાસ જરૂર હોય તો મને એવું ચોક્કસપણે લાગે છે કે તમારો જે આ સાત કિલોમીટરનો રસ્તો ડાયાભાઈ તમે જે વાત કરીને છેલ્લા પરબતભાઈ છેલ્લા પાંચ વર્ષથી તો આ રસ્તા વિશે હું બેથી ત્રણ સ્ટોરી નાખી ચૂક્યો છું, પણ એનો કોઈ હજી સુધી નિકાલ નથી આવ્યો. ક્યાંક ને ક્યાંક એમાં જે આગેવાનો હતા કે હવે થશે એણે પૂરતું ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે તમારે નથી આ બાજુ શક્તિનગરથી સ્થાન પરથી તમે નીકળી શકો એવો રસ્તો. મેં જોયું દેસલ પર ગેડીનો રસ્તો પણ હાવ બિસ્માર છે. એટલે આ જે રસ્તાઓ છે એના માટે તમે શું કરશો?
આ રસ્તા અમે જેમ બને એમ જલ્દી પૂરણ કરાવશું. જે ગેડીથી ગેડીથી ગેડી પાટિયા સુધી આપણે ભીમાસરીવાળો રસ્તો છે, દેસલપરવાળો રસ્તો છે, જેમ બને એમ જલ્દી કરાવશું.
ત્રણેય રસ્તાની દરખાસ્ત મુકાઈ ગઈ છે ગાંધીનગર. ગેડીથી દેસલ પર પહોળો બનાવવાનો છે એટલે ટાઈમ મેં દીધું. બાકી તો જો સિંગલ બનાવવાનો તો અત્યારે હું તાત્કાલિક કામ કરાવી દઈશ ચાલુ, પણ સાહેબ કે પહોળો બની જાય સાત મીટર તો જો હવે અમારા વસ્તી ગામમાં ટ્રેક્ટર બહુ વધી ગયા છે, એટલે હોન્ડા ટ્રેક્ટર સાધન બહુ વધી ગયા છે, એટલે અમે કીધું સાહેબ ભેગા ભેગું મોડું થાય તો વાંધો નહીં, એક વર્ષ જેમ બને તેમ પહોળો સાત મીટર કરી દો એટલે અમારે દેસલપર સુધી મોટો બની જાય એટલે સ્ટેટમાં ટ્રાન્સફર કરવો છે. આજ સુધી ગ્રામ પંચાયતમાં પંચાયતમાં તો હવે સ્ટેટમાં ટ્રાન્સફર કરવો છે, એટલે સ્ટેટમાં ટ્રાન્સફર થાય એટલે આપણે ફતેગઢથી જેવો રાપરનો મોટો રહ્યો એ ટાઈપનો મોટો રસ્તો બની જાય. પછી ક્યારે પણ એમાં આપણે કોઈ ફરિયાદ કરી તો તાત્કાલિક સાંભળે. એટલે એ મેં બીજું મુખ્ય છે, અમારા ગામમાં મોટે ભાગે વૃક્ષો પણ ઉપરથી મોદી સાહેબનું પણ લક્ષ્ય છે કે ગામમાં વધારેમાં વધારે વૃક્ષો વાવો અને આ પર્યાવરણનું જતન કરો. તો અમારું લક્ષ્ય વધારેમાં વધારે બધાના ખેડૂતોને સમજાવી અને વૃક્ષો વધારેમાં વધારે ગામમાં થાય અને ગામમાં હરિયાળું બને એવા પ્રયત્નો કરશું.
રાપર શહેરમાં ગ્રામ સેવા સંગઠન નામની એક સંસ્થા ચાલે છે. એ સંસ્થા મંદબુદ્ધિના લગભગ પચાસથી સાઠ જેટલા બાળકોને અહીંયા રાખી અને એમનામાં ક્યાંક ને ક્યાંક જીવનની એક નવી એમનું ઘડતર થાય એવા પ્રયાસો કરે છે. એવી સંસ્થાને એક જ દિવસમાં ખાલી તેલ નાખી અને હું માનું છું ત્યાં સુધી લગભગ બસો મણથી પણ વધારે આ ગામે ખાલી એક કલાકમાં બસો મણથી પણ વધારે ઘઉં ભેરા કરી દઈ અને ક્યાંક ને ક્યાંક પોતાની માનવતાનો પરિચય આપ્યો છે. ખાલી ગ્રામ્ય સેવા સંગઠન પૂરતી જ વાત નથી, પણ આ ગામની અંદર આવી અને કોઈ પણ સંસ્થા સેવાકીય કાર્ય કરતી હોય ત્યારે આ ગામ હંમેશા એના ભેરે ઊભો રહ્યો છે. શું કહેશો ભીમાભાઈ?
કે જે રસ્તો છે ગીડીથી ગેડી પાટિયાથી ગેડી સુધી, એ રસ્તાની રજૂ તમે પહેલી કરવાના છીએ. અને પહેલો અમારો ધ્યેય છે કે ત્રણે ત્રણ રસ્તા થવા જોઈએ અને બીજો અમારો એ ધ્યેય છે કે અગિયાર બાર ધોરણ અહીંયા ચાલુ થવું જોઈએ, જેથી કરીને આપણી દીકરીઓને બહાર જવું ન પડે અને જેટલું થાય એટલું સારું કાર્ય કરીશું.
ખાસ તો શિક્ષણની ભૂખ જે ખેડૂતોમાં ઉઘડી છે ને ક્યાંક ને ક્યાંક રાપર તાલુકાના ભાગ્ય છે, પણ કમનસીબે શિક્ષકોની ઘટ એટલી છે કે આજે સવારે હું અમરાપર ગયો હતો સરપંચ સાહેબ, ત્યાં વાલીઓએ પ્રવેશોત્સવનો કાર્યક્રમ જ રદ કરી નાખ્યો. ભાઈ શિક્ષકો નથી, અમે અમારા છોકરાને મૂકીએ કોની પાસે? એટલે આ ઘટને પૂરવી આ પ્રશ્નને નિવારવો ખૂબ મહત્ત્વનો છે, અગત્યનો છે. ધારાસભ્યશ્રી દ્વારા ખૂબ પ્રયાસો કરવામાં આવે છે, પણ આ કૂવામાં હોય તો અવાડામાં આવે, એટલે સરકારમાં નથી એટલે આપણને નથી મળતા. ભીમજીભાઈ, બેતાલીસો જેટલા શિક્ષકોની દરખાસ્ત આપણા છ ધારાસભ્યોએ મૂકી છે, ક્યારે પૂરું થશે એ મને ખબર નથી, પણ એટલે ક્યાંક ને ક્યાંક આ શિક્ષકોની ઘટનો પ્રશ્ન દરેક જગ્યાએ છે. પણ જે શિક્ષણની ભૂખ છે, હમણાં જેમ ભીમાભાઈ વાત કરી કે અમારામાં અગિયારમું ને બારમું ધોરણ ચાલુ થઈ જાય તો અમારી દીકરીઓને બારે ભણવા ન જવું પડે. ખાસ તો દીકરીઓને ભણાવવાની જે આ તાલુકામાં એક હોંશ જાગી છે ને એને પૂરી કરવા માટે પણ આવા જે મોટા ગામો છે એમાં દસમા અને બારમાની વ્યવસ્થા કરવી ખૂબ બધી જરૂરી બની ગઈ. ઘણા બધા આગેવાનો છે, ઘણા બધા આગેવાનોને બોલવું હશે, પણ જ્યારે માઈક સામું જાય ત્યારે બોલી નથી શકાતું. તમે સરપંચને નવસો ને ત્ર્યાસી જેટલા મતની લીડ આપીને ચૂંટ્યા છે, હવે શું લાગે છે?
હવે એવું લાગે છે કે જે એમને એટલી લીડ મળી ને એમ નશાના કારણ નડ્યા હે, એટલે નશાને પોતાની જાતે જ પોતે હાર્યો છે. સમજ્યા કે જ્યાં મેન તો ત્રણ રસ્તા ખરાબ હતા, એટલે જે જે પબ્લિક છે, આ માણસો છે, લોકો છે, એ જ જોતા હતા કે આને જ કારણે આપણે આને હરાવવો પડે. નકર આજ દસ વર્ષ એણે તાલુકા ભાજપ પ્રમુખ રહ્યા છતાં આવું કામ ન થયું, એટલે પબ્લિકને આક્રોશ આવ્યો અને ઉલટી મતદાન થયું, એટલે સત્તા વિરોધી થયું, મતલબ કહેવાનો અર્થ છે, એટલે એનું જ કારણ છે.
બરાબર, મતલબ કે દર્શક મિત્રો, દાદાએ બહુ આ એન્ટી ઇન્કમ્બન્સીની વાત કરી. તમે જ્યારે સત્તા ઉપર દસ વર્ષથી હોય, કોઈ કામ નથી હોય ને, એટલે સ્વાભાવિક છે પ્રજાની નજરમાં પહેલું એ જ ચડશે. નશાભાઈ હાર્યા એનું મહત્ત્વનું કારણ દાદાએ બહુ સ્પષ્ટ શબ્દોમાં દઈ દીધું. અને ક્યારેક ક્યારેક નહીં બોલે નહીં બોલે કરતા જે બોલી જાય ને એવા લોકોનું બોલવાનું પણ બહુ સ્પષ્ટ અને સચોટ હોય છે. Ghanshyam Barot, Kutch Care T V News, Gedi, Kutch.